જો ઓ રુદ્ર, એક કાગળ લેવાનો છે, પછી કાગળની આ રીતે ઘડી વારવાની છે. ત્યાર પછી પાછી એની આમ ઘડી વારવાની. હવે આ રીતે ઘડી વરી ગયા પછી બધા અહીંયા જુએ છે, બરાબર? તમારી ઘડી આમ વરી ગઈ, પછી આ એક ભાગને અહીંથી આમ વાળવાનો છે, બરાબર? એટલે આપણે આમ ખોલીએ, પછી પાછો આમ વાળી આ ભાગને અહીંથી આમ વાળવાનો છે. જો વળી ગયો, જોયો બધાએ? હિરેન, હવે એને આપણે આમ ખોલવાનો છે. જો, જોયું બધાએ? હવે આ ભાગ છે એને આપણે અહીંથી બે અહીંયા ભાગ છે, એમાંથી એક ભાગને અહીંથી આમ ઉપર વાળશું. વળી ગયો. પછી તમારે સ્કેચ પેનથી એમાં એની આંખ બનાવવાની છે. તો આપણે અહીંયા બે ગોળ આમ કરી અને આંખ બનાવશું. જો, અહીંયા બે આંખ બનાવી, જોયું બધાએ? જો, કૂતરાની બે આંખ બનાવી. પછી અહીંયા એનું મોઢું બનાવવાનું છે એમ. પછી અહીંયા નીચે એને ટપકા ટપકા આમ કરી દેવાના છે. જો, થઈ ગયો. હવે આપણે એની જીભ બનાવી છે, તો જીભ માટે આપણા જો સફેદ કાગળ છે એને પછી અહીંયા આ રીતે રાખી દેવાનો છે, ગુંદથી ચોંટાડી દઈએ એટલે આપણો કૂતરો તૈયાર. જોયો? જોયો બધાએ? કૂતરાનો શેપ આવી ગયો. આ રીતે તમને હું કાગળ આપું ને તમારે પણ બનાવવાનો છે, બરાબર? સ્કેચ પેનથી આ રીતે મોઢું બનાવવાનું, બે આંખ બનાવવાની છે, પછી અહીંયા આ રીતે જીભ લગાડી દેવાની છે, આ બે એના કાન બનાવવાના છે. બધાને કાગળ આપીશ, તમારે પણ આ રીતે ઘડી વારી અને કૂતરો બનાવવાનો છે.